નમસ્કાર, akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુટિને પહલગામ આતંકવાદી હુમલાને કડક શબ્દોમાં વખોડી કાઢ્યો. CBI નિયામકની નિમણૂક માટેની સમિતિની બેઠક પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા આવતીકાલે મોકડ્રીલ યોજવા જણાવ્યું. ગુજરાતમાં વાવાઝોડા અને કમોસમી વરસાદમાં પાંચ વ્યક્તિના મૃત્યુ, વ્યાપક નુકસાન. અને IPLમાં દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ ભારે વરસાદને કારણે રદ. આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિને ગઈકાલે પ્રધાનમંત્રી narendra modi સાથે ફોન પર કરેલી વાતચીતમાં પહલગામ આતંકવાદી હુમલાની ટીકા કરી. શ્રી પુતિને નિર્દોષ લોકોના મૃત્યુ પર સંવેદના વ્યક્ત કરી અને આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ સમર્થન આપવાની વાત કહી. શ્રી પુતિને જણાવ્યું કે જઘન્ય હુમલાના દોષિત અને તેમના સમર્થકોને સજા થવી જ જોઈએ. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે વાતચીત દરમિયાન બંને નેતાઓએ ભારત અને રશિયા વચ્ચે વિશેષ અને વિશેષાધિકાર પ્રાપ્ત વ્યૂહાત્મક ભાગીદારીને વધારવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. પ્રધાનમંત્રી મોદીએ વિજય દિવસની એંશીમી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રપ્રમુખ પુતિનને શુભેચ્છાઓ પાઠવી અને તેમને આ વર્ષના અંત સુધીમાં ભારતમાં યોજાનાર શિખર સંમેલન માટે આમંત્રણ આપ્યું. CBI નિયામકની નિમણૂક માટેની સમિતિની બેઠક ગઈકાલે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં પ્રધાનમંત્રી કાર્યાલય ખાતે યોજાઈ. બેઠકમાં ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ હાજરી આપી. ઉલ્લેખનીય છે કે આ મહિનાની પચીસમી તારીખે વર્તમાન CBI નિયામક પ્રવીણ સૂદનો બે વર્ષનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ગઈકાલે નવી દિલ્હીમાં જાપાનના તેમના સમકક્ષ જનરલ નાકાતાની સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. બંને નેતાઓ આતંકવાદના તમામ પ્રકારની ટીકા કરી અને ભારત જાપાન વિશેષ વ્યૂહાત્મક તેમજ વૈશ્વિક ભાગીદારીની સમીક્ષા પણ કરી. પ્રસ્તુત છે અમારા સંવાદદાતાનો અહેવાલ.
रक्षा मंत्री राजनाथ सिंह ने पहलगाम आतंकी हमले के मद्देनजर भारत के साथ एकजुटता की मजबूत अभिव्यक्ति के लिए जापान सरकार को धन्यवाद दिया। उन्होंने भारत जापान रक्षा संबंधों को मजबूत बनाने में जापान के योगदान के लिए जनरल नकातानी की प्रशंसा की। श्री सिंह ने भारत के खिलाफ सीमा पार आतंकवाद फैलाने के लिए पाकिस्तान की निंदा की। उन्होंने कहा कि इस तरह के हमले क्षेत्रीय शांति और सुरक्षा को अस्थिर करते हैं। जापान के रक्षा मंत्री ने पहलगाम आतंकी हमले पर अपनी संवेदना व्यक्त करते हुए भारत को पूर्ण समर्थन की पेशकश की। अनुपम मिश्र के साथ सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કેટલાક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા બુધવારે મોકડ્રીલ કરવા સૂચના આપી છે. દેશના બસો ચુમ્માલીસ વર્ગીકૃત જિલ્લામાં ગ્રામ્ય સ્તર સુધી સુરક્ષા અભ્યાસ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહન આજે રાજ્યોના મુખ્ય સચિવો સાથે આ મુદ્દે વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી બેઠક કરશે. મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું છે કે હવાઈ હુમલાની ચેતવણી સાયરન કાર્યાન્વિત કરવા અને દુશ્મન દેશ દ્વારા હુમલાની સ્થિતિમાં પોતાને બચાવવા નાગરિકો અને વિદ્યાર્થીઓને તાલીમ આપવાના હેતુથી આ મોકડ્રીલ યોજવામાં આવી રહી છે. પાકિસ્તાન દ્વારા નિયંત્રણ રેખા નજીક ગઈકાલે રાત્રે કરવામાં આવેલા ગોળીબારનો ભારતીય સેનાએ યોગ્ય જવાબ આપ્યો હતો. સંરક્ષણ સૂત્રોએ જણાવ્યું કે પાકિસ્તાની સેનાએ ગઈકાલે જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલ્લા, પૂંછ, રાજૌરી, મેંઢાર, નૌશેરા, સુંદરબની અને અખનૂરમાં નિયંત્રણ રેખા નજીક કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર કર્યો હતો. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે ભારત અને પાકિસ્તાનને વધતા તણાવને દૂર કરવા મહત્તમ સંયમ રાખવાની વિનંતી કરી છે. આજે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રના વડામથકે પત્રકારો સાથે વાત કરતા શ્રી ગુટેરેસે ચિંતા વ્યક્ત કરી કે જમ્મુ અને કાશ્મીરમાં જીવલેણ આતંકવાદી હુમલાને પગલે વધી રહેલા તણાવથી લશ્કરી અથડામણ થઈ શકે છે. આ મુદ્દે બંધ બારણે સુરક્ષા પરિષદની બેઠક પહેલા શ્રી ગુટેરેસે ફરી એકવાર પહલગામ હુમલાની ટીકા કરતા જણાવ્યું કે આ કૃત્ય માટે જવાબદાર સામે પગલાં લેવા જોઈએ. ભારત સરકારે નવી દિલ્હીમાં કેનેડિયન હાઈ કમિશનને ટોરન્ટોમાં યોજાયેલી પરેડ અંગે કડક શબ્દોમાં ચિંતા વ્યક્ત કરી છે. આ પરેડમાં ભારતના ટોચના નેતાઓ અને કેનેડામાં રહેતા ભારતીય નાગરિકો વિરુદ્ધ અસ્વીકાર્ય તસવીરો અને ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. ભારત સરકારે નવી દિલ્હીમાં કેનેડિયન હાઈ કમિશનને ટોરન્ટોમાં યોજાયેલી આ પરેડ અંગે કડક શબ્દોમાં ચિંતા વ્યક્ત કરી હતી અને ઉદ્દામવાદી તથા અલગતાવાદી એજન્ડાનો પ્રચાર કરતા ભારત વિરોધી તત્વો સામે પગલાં લેવાની માગણી કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ગઈકાલે વાવાઝોડા અને વરસાદથી પાંચ લોકોના મૃત્યુ થયાના અહેવાલ છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે રાજ્યમાં ભારે પવન અને કરા સાથે વરસેલા વરસાદે તારાજી સર્જી છે, જેમાં એક જ દિવસમાં પાંચ લોકોના મૃત્યુ થયા છે. ભારે પવનને કારણે વડોદરામાં એક રિક્ષા ચાલક પર વીજતાર અને બીજા પર કાટમાળ પડતા બંનેના મૃત્યુ થયા છે. અરવલ્લીમાં વીજળી પડતા બે યુવકોના મૃત્યુ થયા છે, જ્યારે Ahmedabad ના ધોળકા હાઈવે પર રિક્ષા પર હોર્ડિંગ પડતા એક રિક્ષા ચાલકનું મૃત્યુ થયું છે. વિદેશમંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે ગઈકાલે નવી દિલ્હીમાં સંસદીય સાથીદારો અને વેપાર પ્રતિનિધિમંડળની સાથે જાપાનના પ્રતિનિધિ સભાના અધ્યક્ષ કુકુશીરો નુકાગા સાથે મુલાકાત કરી હતી. ડોક્ટર જયશંકરે પહલગામ આતંકવાદી હુમલા સામે એકતા અને સમર્થન વ્યક્ત કરવા બદલ શ્રી નુકાગાનો આભાર વ્યક્ત કર્યો હતો.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ રિયલ એસ્ટેટ છેતરપિંડી કેસમાં W T C Faridabad infrastructure private limited સહિતની સંસ્થાઓની બે હજાર ત્રણસો અડતાલીસ કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરી છે. એજન્સીએ એક નિવેદનમાં જણાવ્યું છે કે આ સંપત્તિઓમાં દિલ્હી એનસીઆર, ગુરુગ્રામ, ફરીદાબાદ, નોઈડા અને ગોવામાં જમીન અને ન વેચાયેલી મિલકતોનો સમાવેશ થાય છે. દરમિયાન ઈડીએ અન્ય એક કેસમાં કોનકાસ સ્ટીલ એન્ડ પાવર લિમિટેડ અને તેના સીએમડી સંજય કુમારને સંડોવતા બેંક છેતરપિંડી કેસમાં બસો છન્નું કરોડ રૂપિયાની સંપત્તિ જપ્ત કરી છે. સામૂહિક દેશ નિકાલની પ્રક્રિયાને વેગ આપવાના પ્રયાસમાં ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટીતંત્રએ ગેરકાયદેસર નિવાસીઓને સ્વેચ્છાએ દેશ છોડે તો એક હજાર ડોલર અને મુસાફરી ખર્ચ ચૂકવવાની દરખાસ્ત કરી છે. આઈપીએલ ક્રિકેટમાં દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ ગઈ રાત્રે હૈદરાબાદમાં ભારે વરસાદને કારણે રદ કરવામાં આવી હતી. બંને ટીમોને એક એક પોઈન્ટ મળ્યો હતો, પરંતુ સનરાઇઝર્સ હૈદરાબાદ સત્તાવાર રીતે પ્લે ઓફની રેસમાંથી બહાર બહાર થઈ ગયું છે, જ્યારે દિલ્હી કેપિટલ્સ પાંચમા સ્થાને છે. અગાઉ બેટિંગ કરવા ઉતરેલી દિલ્હી કેપિટલ્સે વીસ ઓવરમાં સાત વિકેટે એકસો તેત્રીસ રન બનાવ્યા હતા. જોકે બીજી ઇનિંગની શરૂઆત પહેલાં જ ભારે વરસાદ પડ્યો હતો. આજે યજમાન મુંબઈ ઇન્ડિયન્સ સાંજે સાડા સાત વાગે વાનખેડે સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ સામે ટકરાશે. બિહારમાં રમાઈ રહેલા યુવા રમતોત્સવ ખેલો ઇન્ડિયામાં કર્ણાટકે નવ ચંદ્રકો સાથે વર્ચસ્વ જાળવી રાખ્યું છે, જેમાં ચાર સુવર્ણ અને પાંચ રજત ચંદ્રકનો સમાવેશ થાય છે. બે સુવર્ણ ચંદ્રક સહિત કુલ છ ચંદ્રક સાથે દિલ્હી બીજા ક્રમે છે, જ્યારે બે સુવર્ણ સહિત ત્રણ ચંદ્રક સાથે રાજસ્થાન ત્રીજા ક્રમે છે. આજે ખેલો ઇન્ડિયા રમતોત્સવનો ત્રીજો દિવસ છે, જેમાં હોકી, ટેબલ ટેનિસ, સાયકલિંગ અને રગ્બીની સ્પર્ધાઓ શરૂ થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના અખબારોમાં વિવિધ વિષયો સાથે અલગ અલગ અખબારોએ અલગ અલગ મુદ્દા પર હેડલાઇન્સ બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે કે યુદ્ધ વાર્તા સાથે દેશના નાગરિકો માટે મોક ડ્રીલ. નવ ગુજરાત સમયે યુદ્ધના ડાકલા આવતીકાલે દેશવ્યાપી સિવિલ ડિફેન્સ ડ્રીલને મુખ્ય સમાચાર સ્વરૂપે પ્રસિદ્ધ કર્યા છે. પુતિનનો આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ ટેકો, આ હેડલાઇન આજે સંદેશે બનાવી છે. દિવ્ય ભાસ્કરે લખ્યું છે કે ચિનાબ સુકાઈ, ચાર દિવસ પછી ચોવીસ શહેરોમાં પાકિસ્તાનના ત્રણ કરોડ લોકો પાણી વિના તરસશે. ફૂલછાબ દૈનિકે ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ તેમજ ગુજકેટના પરિણામ હેડલાઇન્સ બનાવી છે. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં તમામ અખબારોએ રાજ્યમાં ગઈકાલે થયેલા વાવાઝોડા સાથેના તોફાની વરસાદમાં આઠના મોત, વ્યાપક નુકસાન, ઠેર ઠેર ઝાડ પડવાના બનાવોના સમાચાર તસવીર સાથે પ્રકાશિત કર્યા છે. આજે આઈપીએલની મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેની મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે રમાનાર મેચના સમાચાર પણ દરેક અખબારમાં જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર.
રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુટિને પહલગામ આતંકવાદી હુમલાને કડક શબ્દોમાં વખોડી કાઢ્યો. CBI નિયામકની નિમણૂક માટેની સમિતિની બેઠક પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં યોજાઈ. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દેશના બસો ચુમ્માલીસ જિલ્લાઓમાં નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા આવતીકાલે મોકડ્રીલ યોજવા જણાવ્યું. ગુજરાતમાં વાવાઝોડા અને કમોસમી વરસાદમાં પાંચ વ્યક્તિના મૃત્યુ અને IPLમાં દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ ભારે વરસાદને કારણે રદ. આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.